એટલે ભાઈ, આ બૂટના ભાવ વધતા જાય, આ હળી ગયા, મારે તહેવારમાં પહેરવું શું?
અરે પણ શું કરવા ચિંતા કરો છો તમે? આવો આપણી માર્કેટમાં, અડધા ભાવમાં, 50% ડિસ્કાઉન્ટમાં તમે માંગો એવી વેરાયટી મળે.
આ કર્ણાવતી પગરખા બજારમાં?
હા, કર્ણાવતી પગરખા બજારમાં.
વાહ ભાઈ, અત્યારે તો અહીંયા ધમાકેદાર ઓફર ચાલે છે, સાતમ આઠમ આવે છે અને આ સૌરાષ્ટ્રની મોટામાં મોટી માર્કેટ ને આખી આખી આ માર્કેટમાં તમે અંદર આવો ને એટલે બધે તમને પગરખા જ દેખાય, બીજું કઈ દેખાય જ નહીં.
મોટામાં મોટી માર્કેટ. અને આટલી વેરાયટી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે.
હે?
આટલી વેરાયટી તમને જોવા નહીં મળે ક્યાંય બીજે.
આટલી વેરાયટી ક્યાંય જોવા જ નહીં મળે.
નહીં જોવા મળે.
અને આમાંથી આ ઘણું બધું દેખાય, એમાંથી ઘણું બધું કલેક્શન 50% ડિસ્કાઉન્ટમાં.
હા, અડધી કિંમતે.
ભાઈ, અડધી
500ની વસ્તુ તમને 250માં મળશે.
500 ની 250માં.
1000ની વસ્તુ તમને 500માં મળશે.
વાહ, જો આ આખી ડિસ્પ્લે કરેલી છે, આમાંથી ઘણું બધું કલેક્શન તમને 50% ડિસ્કાઉન્ટમાં. આટલું બધું કેમ આપો છો સસ્તું?
આ મારા સ્ટોક ક્લિયર છે.
ઘણો બધો આમાં સ્ટોક ક્લિયર કરવાનો છે, અડધા ભાવમાં આપે છે. લેડીઝ માટે માંગો, જેન્ટ્સ માટે માંગો, બાળકો માટે માંગો, ગમે એને આપવાનું ને ભાઈ.
બધાને.
પછી આ ઓફર કેટલા દી રહેશે?
આ 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ સુધી.
એમ નહીં, આ આખી દુકાન છે બરોબર, આમાંથી 50% ડિસ્કાઉન્ટમાં તમે મને શું આપશો?
આ ડિસ્પ્લેની દરેક વસ્તુ,
આ ડિસ્પ્લેમાંથી કોઈ પણ વસ્તુ.
કોઈ પણ વસ્તુ, કોઈ પણ વસ્તુ તમે ઉપાડો, તમે જેવું માંગો એવું મળશે.
વાહ, આપણે ધારો કે આ 800 રૂપિયાની છે તો 400 રૂપિયામાં મળી જાય આ વસ્તુ, 400 રૂપિયામાં.
790ની છે, 400માં મળશે. હા,
વાહ, જો આ પાર્ટી વેરમાં પહેરી શકાય એવા છે, ક્યાંય ફરવા જતા હોય, રિસેપ્શનમાં ચાલે, મેરેજમાં ચાલે, સગાઈમાં ચાલે, સિવાય તહેવારો ઉપર તો ખાસ કરીને સાતમ આઠમ આવે છે. હવે આ વેરાયટી યુનિક જો, ડાયમંડ છે, અહીંયા ગુલાબના ફૂલ છે, પાંદડા છે, આવી વેરાયટી ક્યાંય જોઈ છે? આ બધું અડધી ભાવમાં છે. આની કિંમત માત્ર 400 રૂપિયા છે. 800 ને 790 રૂપિયાની કિંમત છે, એટલે 400 રૂપિયામાં પડી જશે, 395 રૂપિયામાં.
790ની.
જો આ ડિસ્પ્લેમાંથી તમે કોઈ પણ લ્યો. અત્યારે આપણે આ તો લેડીઝનું જોવી છે. જો આ કેટલી બધી અહીંયા આમ ગણવા જઈએ તો આપણે કેટલી દુકાન છે?
12 દુકાનો.
આ 12 દુકાન છે.
દરેક દુકાનમાં તમને અલગ અલગ વેરાયટી, અલગ અલગ વસ્તુ જોવા મળશે.
વાહ, આ દુકાનમાં મળે એ આ દુકાનમાં ન હોય.
હા.
વાહ, જો આ તમે જોવો છો, આ બાજુ કેવી મસ્ત મજાની આ ડિસ્પ્લે કરેલી. તારે શું આ ખરીદી કરવાની?
મેં તો જો આ બે જોડી સેન્ડલ લીધા છે.
વાહ, જો એને બે જોડી સેન્ડલ લઈ લીધા છે. કેમ કે આમાં તમને આ દેખાય ને, આમાંય ઘણું બધું 50% ડિસ્કાઉન્ટમાં હશે, એટલે અડધા ભાવમાં કહેવાય, એ તો વિચાર કરો. પછી આ ભાઈ જો બેઠા, એ ભાઈ તમારે 50% ડિસ્કાઉન્ટ હાલે અહીંયા? વાહ, જો આમાંથી 50% ડિસ્કાઉન્ટ ચાલે છે. અને આ બાજુ જો આ આખી મને એમ છે કે આ બધી લેડીઝની જ માર્કેટ, અને આ બાજુ આપણે આ બાળકોનું.
બાળકોનું.
હવે બાળકોમાં 50% ડિસ્કાઉન્ટમાં કંઈક બે ચાર વસ્તુ બતાવો જોઈએ.
બધું છે 50%ના ડિસ્કાઉન્ટમાં છે. આ લાઇટિંગ વાળું શૂઝ છે.
આ લાઇટિંગ વાળું શું?
હા, લાઇટ વાળું છે.
આ અડધા ભાવમાં.
હા, અડધા ભાવમાં છે.
પછી
કોઈ માટે જો ગર્લ્સ માટે છે, અત્યારે આ ટ્રેન્ડિંગમાં ચાલે છે.
બટન વાળું શૂઝ છે.
વાહ, એ 50% ડિસ્કાઉન્ટ.
હા, 50% ડિસ્કાઉન્ટ.
વાહ, જો અહીંયા નાના બાળકો માટે અહીંયા તમને મળી રહ્યા છે.
તું તો એમાં તાતો બધું સેલ જ છે, બધું બધું એમાં જ છે.
ચંપલ છે, સેન્ડલ છે, શૂઝ છે, માંગો એ બધું મળે.
સુરેશભાઈ, જો આ કેટલી વેરાયટી તમને દેખાય છે. આ લોફર, પાર્ટી વેર, રૂટીનમાં પહેરવા માટે બધી જ વસ્તુ ડિસ્કાઉન્ટમાં છે, 50% ઓફરમાં. જો સુરેશભાઈ, આ આપણે બધી જ વસ્તુ 50% ઓફમાં મળી જશે. લોફર છે, સ્પોર્ટ્સ શૂઝ છે, સ્નીકર્સ છે, સેન્ડલ છે, ચપ્પલ છે, હોલ શૂઝ છે, સેન્ડલ છે લેધરના, બધી જ વસ્તુ તમને મળી જશે.
એમ નહીં, આપણે ઓફર સિવાય અહીંયા માલ તો બધો મળી જ રહે ને?
હા, મળી રહેશે. લોફરમાં છે, મેરેજ માટે મોજડી છે, પછી સેન્ડલ છે, પાર્ટી વેર છે. ઓફર સિવાય પણ તમને ફ્રેશમાં પણ ઘણું બધું મળી રહેશે.
અને આ જેન્ટ્સ માટે આવડા આ 50% ડિસ્કાઉન્ટમાં?
આ બધા જ 50% ડિસ્કાઉન્ટમાં છે.
આમાંથી કોઈ પણ લ્યો.
કોઈ પણ લો તમે.
વાહ ભાઈ, જો તમારે આ બધા સાતમ આઠમમાં ચાલે અને મેરેજમાં ચાલે એવું મસ્ત મજાનું કલેક્શન છે.
સુરેશભાઈ, આપણે ત્યાં પાર્ટી વેરમાં, કેઝ્યુઅલ વેરમાં, રનિંગમાં, વોટરપ્રૂફ ક્રોક્સમાં, બધી વેરાયટીમાં આપણી પાસે 50% ડિસ્કાઉન્ટમાં ઓફર છે.
આમાંથી કોઈ પણ લે, બધામાં 50% ડિસ્કાઉન્ટ.
બધામાં બધામાં, મોજડીમાં જોઈ લો, ચપ્પલમાં જોઈ લો, સેન્ડલમાં જોઈ લો, કોઈ બી વસ્તુમાં ફૂલ સ્ટોકમાં.
હા, એવી વેરાયટી છે તોય બધી 50% ડિસ્કાઉન્ટ.
હા, રાજકોટના પબ્લિકને આપી જ દેવાનું છે, પહેરી જ લે.
વાહ, પછી એકાદો મને ભાવ બતાવો છો ને, પછી તમારા ભાવ માણા એવું કહેતા હોય કે તમે 50% ડિસ્કાઉન્ટમાં આપો તો 1000ના ઓલરેડી તમે 2000 કરી નાખ્યા હોય.
ના ના સાહેબ, આ 650નું જ છે સુરજભાઈ, એ આપણે 50% ઓફમાં ડાયરેક્ટ.
વાહ, 325 રૂપિયા જેવું આજુબાજુ થાય ને?
હા, 330 રૂપિયા જેવું થાય છે.
વાહ, 330 રૂપિયા જેવું થાય. આમાંથી કોઈ પણ અડધી કિંમતમાં જ દેવાનું ને?
હા, અડધી અડધી કિંમતમાં જ.
વાહ, જો આમાંથી જે દેખાય ને એ બધું લેડીઝ વેર માટેનું મસ્ત મજાનું કલેક્શન છે 50% ડિસ્કાઉન્ટમાં.
છે.
હા,
આ વોટરપ્રૂફ સેન્ડલ છે.
વોટરપ્રૂફ સેન્ડલ, પાણીમાં કઈ ન થાય.
હા, પાણીમાં કંઈ ના થાય,
વાહ, વોશેબલ, ગમે એમ ધોવો તોય કઈ ન થાય, ગમે એમ વાળી દો તોય કઈ ન થાય.
ફૂલી વોશેબલ.
કુણા, વાહ, કુણા કુણા માખણ જેવા છે પણ.
આ ટાઈપના અત્યારે જે લેટેસ્ટ ચાલે છે માર્કેટમાં, જેની કિંમત 800-900 રૂપિયાની આજુબાજુ હોય છે, એ બી 50% ઓફમાં.
વાહ, એનું ડિઝાઇન જુઓ, પેટર્ન જુઓ. પણ મને એવું છે કે આપણા એક એક જોડી જોવા આવશે ને પાંચ પાંચ આઠ આઠ જોડી તો લઈ જવાના હો. પછી આપજો હો પાછા.
ના ના, આપી જ દેવાનું છે.
હવે ભાઈ પછી આ તમે સ્ટોક ક્લિયર ક્યાં સુધી ચલાવવાના છો?
1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ સુધી.
આ 1 ઓગસ્ટથી લઈ 7 ઓગસ્ટ સુધી,
7 ઓગસ્ટ સુધી, સવારે 10થી રાત્રે 10,
શનિવારે રવિવારે ઓપન હોય.
સાતે સાત વાર ચાલુ.
વાહ, મારા વાલીડાઓ અને વાલી વાલી બહેનો, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને તમારા ફેમિલી મિત્રોને પકડી પકડીને પહોંચી જજો, કેમ કે અહીંયા તો 50% ડિસ્કાઉન્ટમાં ઘણું બધું કલેક્શન મળે છે. પછી કહેતા નહીં કે Suresh Prajapati એમને કીધું નહીં. હવે તમને બધાને એવું થશે કે આવવાનું કઈ જગ્યાએ? સાવ ઈઝી લોકેશન છે. બિગ બજારથી કેકેવી તરફ જાઓ એટલે ડાબી બાજુમાં બ્લુ ક્લબ આવે, એ જ શેરીમાં વળી જવાનું. ત્યાં મોટી બધી કર્ણાવતી પગરખા બજાર આવે છે. અહીંયા ઘણું બધું 50% ડિસ્કાઉન્ટમાં મળે છે.